અરવલ્લી જિલ્લામાં રાજ્યનું સૌપ્રથમ ટાર્ગેટ સેન્ચ્યુરેશન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ પહેલનો મુખ્ય હેતુ કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચાડવાનો છે આ અભિયાનનો પ્રારંભ રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીકુસી પરમાર જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં થયો હતો આ અભિયાન અંતર્ગત સર્વે કરીને લાયક લાભાર્થીઓને શોધી કાઢવામાં આવશે અને તેમને વિવિધ સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મળે તે સુનિશ્ચિત કરવામાં આવશે આજરોજ જિલ્લા વહીવટીય તંત્ર અરવલ્લી તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યું છે એમનો લોન્ચ સંતૃપ્તિ અભિયાન તરીકે એ ઓળખવામાં આવશે અને એમનું લોન્ચ માન્ય મંત્રી શ્રી ભીકુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવ્યું છે

ગ્રામ આઈટીઆઈ ના અમુક વોલન્ટિયર્સ છે એ બધાને અમે ટ્રેનિંગ આપી દીધી છે ઓલરેડી એ જે એપ છે એમના ડાઉનલોડ તાલીમ અપાઈ ગઈ છે એમાં એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે જે કોઈ ના કોઈ યોજનાઓમાં રહી જાય છે એમને હવે સરકાર એમના દ્વાર જઈને અને એમને ટાર્ગેટેડ આપનું અચીવમેન્ટ થાય એના માટે એક નાનકડું પ્રયાસ જિલ્લા વહીવટી તંત્ર તરફથી છે આખી લગભગ લાખની જે વસ્તી છે એમના દરેક કુટુંબના એમાં સર્વે કરવામાં આવશે યોજનાઓની જ્યાં સુધી વાત છે સરકારની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જેટલી ફ્લેગશીપ સ્કીમ છે મોટી મોટી એમાં પીએમ સૂર્યઘર વીજળી યોજના હોય કે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ હોય કે સખી મંડળ એનઆરમની હોય બેન્કિંગની જે ઇન્સ્યોરન્સની લગ્ન પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે સુરક્ષા વીમા યોજના છે એવી દરેક પીએમ કિસાન સન્માન નિધિની વાત હોય રાશન કાર્ડની વાત હોય આવકના મર્યાદા આવકના દાખલા હોય અને મોટાભાગે જે આધાર કાર્ડથી રિલેટેડ જે પ્રશ્નો છે જેના કારણે બીજી યોજનાઓમાં પણ લોકોને તકલીફ પડે છે એ બધા એમાં આવરી લેવામાં આવ્યું છે અને આ ફોર્મ અ દરેક કામ એને માનસને આપી દીધું છે મીડિયા સાથે અમે શેર કરશું મારી મીડિયા અને મિત્રો થી અપીલ રહેશે કે આપ લોકો એમની કવરેજ એમના જે જાગૃતિ દે લોકો સુધી પહોંચાવો અને બીજું લોકો એમાં સહકાર આપે આ કોઈનું નામ કાઢવા માટે નથી લોકોનું કામ સમાવે નામ સમાવેશ કરવા માટે છે કે દરેક સ્કીમમાં एलिજીબલ લાભાર્થીઓને એમાં લાભ મળે